સુરેન્દ્રનગરમાં દારૂની ગાડી રોકવા દરમિયાન એસએમસીના ટીમના જાબાઝ પીએસઆઈના શંકાસ્પદ મૃત્યુ બાબતે ઘૂંટાતું રહસ્ય. એસએમસી અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. રાજ્યના પોલીસ વડાએ એસએમસીના પીએસઆઈના મોત મામલે સમગ્ર તપાસ અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસને સોંપી. થોડા દિવસ પહેલા સુરેન્દ્રનગરના સ્ટેટ મોનિટરિંગ સેલના એસએમસીના પીએસઆઈ જે એમ પઠાણ અને બે કોન્સ્ટેબલ સહિતની ટીમ ગાડીમાં સવાર થઈને દારૂ ભરેલી કાર પકડવા નીકળ્યા હતા. તે દરમિયાન સુરેન્દ્રનગરના પાટડી દસાડાથી કઠાળા તરફ જતા રસ્તામાં પસાર થતી વખતે એ દરમિયાન અજાણ્યા ટ્રક ચાલકની અડફેટે કારને જોરદાર ટક્કર મારતા અકસ્માતમાં એસએમસીના પીએસઆઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે કોન્સ્ટેબલને પણ ઈજા પહોંચી હતી, જેઓને વિરમગામ અને પાટડીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે જેએમ પઠાણને ગંભીર ઇજાગ્રસ્ત થતાં સારવાર દરમિયાન વિરમગામ ખાતે મોત નિપજતા તેઓનું પોસ્ટમોર્ટમ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ એસએમસીના પીએસઆઈના મોતને આટલા દિવસો બાદ પણ હજુ તપાસમાં કચાશ હોવાને લઈને પીએસઆઈના શંકાસ્પદ મોત મામલે રહસ્ય વધુને વધુ ઘૂંટાતું રહ્યું છે. સુરેન્દ્રનગરના દસાડા પાસે પીએસઆઈ પઠાણના અકસ્માતમાં રાજ્ય પોલીસ વડા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. સમગ્ર કેસની તપાસ સુરેન્દ્રનગર પોલીસ પાસેથી આંચકી લેવાઈ છે અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસને તપાસ આપવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીના બનાવની અંગેની તપાસ કરશે અને સમગ્ર રિપોર્ટ રાજ્ય પોલીસ વડાને સોંપશે. પરંતુ આ બધા વચ્ચે હજુ સુધી પણ ક્રેટા કારનો માલિક અને ટ્રક કન્ટેનરના ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી નથી, તે મોટી શરમજનક બાબત છે. સુરેન્દ્રનગરમાં દારૂની બાતમી મળતા ગાડીનો પીછો કરતા અકસ્માત થયો હોવાને લઈને પણ ચર્ચાઓ જાગી છે, ત્યારે ત્યારે આ સમગ્ર બાબતે અનેક શંકાઓ ઉપજાવી શકે છે. બીજી બાજુ શંકાસ્પદ મોત મામલે પણ ઘૂંટાતું રહસ્ય રહસ્યમય બન્યું છે. સુરેન્દ્રનગર પોલીસ પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય તેમ જણાઈ આવે છે, ત્યારે રાજ્યના પોલીસ વડાએ આ તપાસ સમગ્ર અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમને સોંપવામાં આવી છે. બીજી બાજુ રાજ્યની મોટામાં મોટી સંસ્થા સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું શંકાસ્પદ મોત મામલે પણ પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી અને તપાસ ન કરતા પોલીસની કામગીરી બાબતે પણ શંકા ઉપજાવી શકે છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર સુરેન્દ્રનગરની તપાસમાં શંખેશ્વરથી સોલડી સુધી પાંચથી વધુ કન્ટેનરને ઝડપીને તેની તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમાં પણ અકસ્માતને લઈને કોઈ ચોક્કસ તપાસ પણ સામે આવી રહી નથી. બીજી બાજુ સમગ્ર અકસ્માત મામલે ટ્રક અને કન્ટેનર પણ આજ દિન સુધી પકડાયા નથી અને બીજી બાજુ એસએમસીની ટીમ દ્વારા વિદેશી દારૂની ગાડીને પસાર થતાં રોકતા એસએમસીની ટીમ દ્વારા જ પીએસઆઈ જેએમ પઠાણની ગાડીને અકસ્માત નડ્યો હોય તેમ પણ સામે આવી રહ્યું છે. ત્યારે હાલ તો અનેક પ્રશ્નો સાથે શંકાસ્પદ મોતનું રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. બીજી બાજુ પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી શંખેશ્વર, દસાડા સહિત પાટડી પંથકમાંથી પસાર થતા વિદેશી દારૂની હેરાફેરીમાં વિરમગામના બુટલેગરોનો પણ હાથ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગરમાં એસએમસીના ટીમના જાબાજ પીએસઆઈના શંકાસ્પદ મોત મામલે પણ તેમજ વિદેશી દારૂની હેરાફેરી મામલે પણ વિરમગામના બુટલેગરોનો હાથ હોય તેમ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસ પણ કઈ દિશામાં તપાસ હાથ ધરે છે તે આવનાર દિવસોમાં જ જાણી શકાશે.